હા, પંચાયતમાં જઈને આવ્યો, એ તો કામ પટાયું, પણ ચૂંટણી હવે આવે છે, કોક કરવું પડશે. આ નાથો સરપંચ આખા ગોમને નવરાવતો આવ્યો દાદુજી, કોઈને આડા નહીં કાઢતો. તો હવે ચૂંટણી આવી છે તોય શું કાઢવાનો છે? પણ ગોમ વાળા માટે થોડી તકલીફ જેવું થયું છે, કારણ કે ગોમમાં કોઈ કોમ નહીં કર્યું, ડ્રો કર્યો એનો ઇનામ નહીં લગાયો, એટલે ગોમ વાળા કાઢવું તો પડશે પડશે ને પડશે. અને વાયરે વાતોય આપણે થોડી હોભળી છે કે સરપંચ થોડો આડા કાઢતો નહીં, પણ એના માટે મારા ગોમને બકાવા કોક કરવું પડશે. પણ આનું હું કરું? હું કઈ બેઠું નહીં. તો ચાલે
બોલો સરપંચ.
આવો તમે બે જણા મારો ડાબો ને જમણો નહીં
બોલો સરપંચ સાહેબ.
હમ હા,
કહેતા, એ બેસો તમે. હવે જરા બત્તી સરપંચની બંધ થઈ જાય ને કામ કરતી, એટલે તમારે બે વાર કોક પૂછવામાં આવે.
એ વાત સાચી હારી.
ગામમાં આપણે પહેલા બધું કર્યું બરોબર, ડ્રો કર્યો ને આપણે ગામમાં કોઈ કોમ ના કર્યો અને ડ્રોમાં ઇનામ ઝેણો ઝેણો લગાવ્યો, આ બધું કરીને આપણે આપણું જ કરી જાય છે.
બરોબર. એટલે અમુક અને એવાના અમુક અમુક તો મેક આવી જાય છે કાયરા આપણને છેતર્યું છું દર વખત.
એટલે ગોમવાળાને કાઠું પડી છે. હા, વાતો તો આપણે અભળી થોડી થોડી.
અને અમુક ચૂંટણી આવી છે એટલે આપણો પાછી ઉળી વચ્ચે ઓપારી આવી છે, એટલે આપણો કોક આઈડિયા તો મારવો તો પડશે.
હા, એટલે ગોમવાળા આપણા વિરોધમાં જ હોય તો પછી આપણે કરવાનું હું?
હમ
એટલે હવે ગોમને એવું કોક કરીએ કે ગોમને વિશ્વાસ આવે, કોઈક બીજો ઊભો થાય ને તો એમ નહીં કે ભાઈ અમારે તો નાથો બા બરોબર જ છે.
નાથો સરપંચ કરે એ ખરું.
હા, આ રે સિક્કો આપણે વાગેલો ને વાગેલો ગોમ ઉપર હોવો જ જોવે
અને ઓમય ઓમય ગોડું જ છે કે એ ગોમ ખરા ને, એને ખબર પડતી જ નહીં કે સરપંચ કોનું ચૂનવું ને કોનું ના ચૂનવું. મોણ જ નહીં જોતી. આ ભણેલો છે કળભણ છે, હોક આઠમું જ ના ભણેલો રહ્યો, પણ ખાલી ખાવા અને ઓનો ઘરમાં ખાલી પાંચ પાંચ હજાર આવું ને એટલે આખા ગોમની પથ્થર ફાળે.
બસ. અરે આ સુધી જ કર્યો છું.
તાણ
ગામમાં અમુક અમુક હોય ને માણસ આપણે એ
હોય હોય,
એટલે ગોમ તો ગોમનું તો આપણે કોક થોડી કરશું ને એટલે આપણી મુઠ્ઠીમાં આવી જશે ગોમનું છે.
વાળા ભાઈ લે એટલે પૂરું આવી જાય.
આપણે ખાલી બે મહિના સારું કરવાનું છે.
જો વાપરો તું, હું કહું છું કે તમારે બેવાનો અમે એવું કઈ ઉજે છે?
હમ
હું કરશું આમ કોક કોક તો કરવું પડશે ને.
હા સરપંચ સાહેબ, એક આઈડિયા છે.
બોલ બોલ.
કહું?
કે કે
શિયાળો ચાલે છે ને ઠંડી છે, હા તો ગામવાળાને ખરે ને શેટર ને સાદરો વાળ લે.
હા હાલ્યા
આઈડિયા હારો લાવ્યો તું.
હું કેવું તારું કેવું?
શેટર પહેરીને પોણત કરવા જાય
હા,
હા
કે બીજો શોખ જાય, આમ ઠંડી ના હોય તત યાદ આવે કે આ
હા
અને
સરપંચ ને આલેલું છે.
હા
સાદરે આપણો ગમે તેના ઘેર કોકના ડોશીમાં બોશીમાં હોય ને તો ઓઢવા હાલે ને તો એ કે નાથા સરપંચ જેવો કોઈ મોણો જ નહીં આવે શિયાળામાં, મારું અમું જોયું છે.
હમ
હા, કે કોણ આલે છે આ બધું?
તાણ
પાછું બીજું બધું તો આપણે લેવાનું જ છે કે
બીજું બધું તો આપણે જ લેવાનું છે પછી.
તાન
એ તો એક મહિને નીકળી જાય શેટરોના સાદરોના તો.
એ તો મારા કાઢવાનું કે બીજું બધું તો ચિંતા છોડી દે છે.
હા,
એ વાત સાચી હારી.
તું કરશું આ શેટરનું કરશું.
હા, શેટરોનું પ્લાન કરીને ના હોય તો અમને પૈસા પૈસા આલો, તમે લઈ આવીએ શેટર.
તે કામ કરો, પેલા મહિના રૂમમાં છે ને તિજોરીના કોનામાં પૈસા પડ્યા છે,
હમ હમ
હા
તો એ લઈને જો વિસનગર જો કે વડનગર જો, લઈ આવો શેટર ને બધું, બરોબર? અમુક હમણાં અમુક ડોચોને શેટર લાવજો પાછા.
શેટર લાવીએ, સાદરો લાવીએ, ગેળો હોય ને સાદરો આલવાની આપણે.
હા, પાછું શેટર ડોચો પાછો શરમાય ના પહેર્યું એટલે એવા સાદર બાદર હાલતા ભાવ.
હા એટલે જ સાદર જોવો કે.
હમ
તે તમે જો પૈસા લઈ અને લઈ આવો તાને, એનો પછી જે કરીએ.
હા, હેડો.
હા રેડો, અમે લેતા આવીએ તાણો.
હા
હા
હા, નાથા સરપંચના બે માણસો આઈડિયા મારા બેટા સબરો લાવ્યો હો. અને આ આઈડિયા ઉપર કોમ તો કર્યો ને તો ચૂંટણીમાં હું જીત્યા વગર નહીં રહું. અને બીજો કોઈ આમાં ઉભો રહેલો હોય ને તો એ ગામવાળા કહી દે કે ના ભાઈ, નાથો સરપંચ છે અમારા માટે જ બરોબર છે. અને આ આઈડિયા મારે કોમ કરી દે, જબરો આઈડિયા લાવ્યો. આ નાથો સરપંચ ભલ ભલવાન નવરાવતો જ આવ્યો છે આ સુધી.
જોઈ પિંડા, આપણે છે ને વીસ હજારમાં પાછો સસ્તો શેટર આવી ગયો પાછો,
એ વાત સાચી ને કે શિયાળામાં ભાવ વધારો હોય પાછો, અને બધો શેટર બે બે હજાર રૂપિયાનો છે પાછો.
અને પાછો ઓરિજિનલ જેકેટ લાવ્યા છીએ. ગામમાં કોઈ આવું પહેરતું જ નહીં હોય હવે શેટર.
ના ગામમાં બે હજારના શેટર જોયા જ નહીં.
કારણ
આ સરપંચને એવું કર્યું, ગામના પૈસાથી ગામમાં શેટર આવવા નાખ્યું.
પણ હું ગોમવાળા ગોડા છે.
એ વાત સાચી હાલી હો.
આ ખાલી શેટર આવશે ને એટલે બધા નાખા સરપંચનું આખું ગોમ.
હા ગમ નાખો સરપંચ કેવું ને એ નાખું ગમ કરશે.
સરપંચ આવો આયા.
આવી ગયા? હા
જો ખાલી જેકેટ બધા હેવી ને હેવી લાવે છે કે ગોમમાં કોઈને પહેરે જ ના હોય હો.
બધો બે બે હજાર વાળા સાધનો લાયા છે.
હા, તો ખાવાનું બાકી હાલ તમારે હજી?
ઓ, અમારે ખાવાનું બાકી, તમે ખાઈ લીધું?
હું ખાઈ હાલ જ બેઠો તમારી વાત જોઈ જોઈ.
તો અમે ત્યાં ખાઈ આવીએ, કારણ કે અમે એક વાગી ગયો છે.
હા તો તમે ખાઈ લ્યો. હા ખાઈ લ્યો પેલા, હેડો પછી કરીએ આગળનું.
ભૂખે લાગી છે, ખાઈ લઈએ આપણે પેલા.
હા, લો.
લેવડો ના.
પેલા પેલા એ ખાવાનું પેલા ખાઈ લ્યો.
હા હા ખાઈ લઈએ.
હું દાળ ભાત બનાવે છે,
દાળ ભાત નું શીરો બધું બનાવી દો.
મને તો મજા આવે પાછી દાળ ભાત ખાવાની તો પીંડા
હા તે ખાઈ લ્યો તો ખાઈ.
વાત સાચી છે.
દાળે પીવાની.
હા હા, આ બે માણસો મારે ના કેવું પડે હો. હા હા હા, જબર લાયા છો ભાઈ હો.
આ ગોમ આ શેટર જો, આ શેટર જોઈને હું ખુશ ના થઈ જાય. આ પેલો પૂરો પેલો એમો આ કદી જિંદગીમાં ભાડે નહીં હોય વારા લઈને આવ્યા, વસ્તુ તો હારી લાયા છો. પણ હવે હવે એના ખાઈને આવે ને, ખાઈને આવે એટલે બપોરના જ જઈએ, કારણ કે બપોરનું શું છે, બધા કોમેડી ઘેર આવ્યો હોય, ડોસ્યોય ઘેર હોય, ડોહાએ ઘેર હોય, એવાના છોકરાએ ઘેર હોય, એટલે જઈએ ને તો મારું વર્ચસ્વ થોડું સારું રહે. પેલા ખાઈ રહી એટલી વાર ખાઈને પછી તરત જ ઈવન ઉઠાવવા છે, બેહવા નહીં દેવા. હા, ખાઈને તરત જ નીકળીએ, ખાઈ લેવા દેવાનું
હા, દાળ બાળ ઘણી બનાવી છો, મજા ખાવાની આજ તો.
નહીં
જરાય ખાધું.
મેં શીંગના દોણા બોણા તમે નખો છો ને
અમે ઊંઘે ના હોય તો અમે
બધું. એ ઊંઘવાની શું વાત કરે છે?
ચાલુ કરવાનું છે આપણે.
ઊંઘે ઊંઘે તો પાંચ વર કાઢે છે.
સરપંચ, થોડી તો આખો મને આ બધું પેટ ભૂલ થઈ ગયું, આ થોડું તો ઊંઘવું પડશે.
ના ભાઈ, ઊંઘવાનું નહીં આજે. આપે છે ને આમ તો ઊંઘવાય દે, પણ જેવું છે ખરા બપોરે બધો ઘેર હોય અને ખરા બપોરે જઈએ ને આપણે તો ઈવોને લાગે કે નાના સરપંચ ખરા બપોરે હાલવા આવ્યો તો.
વાત તો સાચી છે, બપોરે બધો ઘેર હોય.
વાત આવી છે, કારણ કે હાલ બધો એકલોમાંથી આવ્યો હોય.
હા, એટલે તમને ખબર નહીં પડતી, ઉજાગરા હવે આપણે ચાલુ કરવાના. લેડો લઈ લ્યો આ બધું, પછી તો તાર ઊંઘ્યો તાર સીધી આવું પછી
લે હળો તાન. હા ચાલ લે હળો.
હા,
હા વાત સાચી કરી, લે હળો.
લે બધા. અલ્યા બધા ઉઠાઈને હેડ્યા તો તમારે બેહવા માટે તો મેલ્યા છે કે?
તમારે જેવું સરપંચ, અમે તમારા પાસે કોક તો એ કે કે પેલા મેં કીધું તો બે લાયા હવે પિંટા બેને.
પેલા આયા તરત પેલા બે મૂક્યો તો પછી તમારા પાસે આયા હતા.
હા, તો એ બે પાછા માર પાન લઈને હારી તો શીખ્યા જ હોય કે?
કારણ તમે આગળ ગોમનું પકાવવાનું, અમે આટલું તો કરીએ કે કે
સરપંચ હેલો આઈડિયા જબરજસ્ત માન્યો તમે, ગોમના પૈસાથી ગોમમાં જ શેટર આલવાનો.
હા, એ જ કરવાનું હોય કે તાને આપણે થોડા આપણે ઘરના પૈસા કાઢવાના હોય.
એ વાત સાચી હાલી હો.
આ તો બધું ગોમ ખુશ ખુશ થઈ જાય. આજથી પાછું નાથા સરપંચની વાહ વાહ ચાલુ.
ખુશ ખુશ થઈ ગયું.
હો પેલા રાજો ને પે પે તો હું પોણત વાળવા એ મોન બે મો બધા વાળસી એટલા વખત યાદ કરશી પોણત અને પહેરશી.
આવો. હમ
હા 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 હા, કાઢવાતી નહીં. આ ના તો સરપંચ લાવ્યો છે.
હમ
છોકરું અમારું વહેલાનું જુદા હેતરમાં હજી આવ્યો ને. અરે હું હેતરની તારી જ ચિંતા કરતો હતો. અરે
આ આટલું વધુ નાખતો નાખતો
અરે બુડા આટલા દખો તો હું વધારે તું લાયો હોય.
પછી વધારે નાખું બળી જાય તો લોસા પડે.
અરે ના બળ નક્કી ના દઈએ.
ના નતું નાખવું, પોસ નાખીએ તો.
હું પછી નક્કી.
હું કઉ છું પેલો હું એક બોરો રૂપિયાની છે તેરી વેચી ના હોય તો મને શેટર લઈ આલો.
હા પણ લઈ આલું, શાંતિ રાખ.
પણ આ પોણી વાળવામાં ને એવું તો મને ટાઢ વાય છે.
તને તને કીધું જ કરે રૂ લઈને જઈએ વેસવાય દાડો લઈ આ.
બોલે
ઓહો નાથાબા તમે, અરે આવો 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 ભાઈ.
તારા રાતું ભણ્યા
વાહ આવો લ્યો. અને આ આ હું છે નાથાબા બસકોનો લઈને ફરવા છો તે?
અલે આખા ગામમાં હું જોતો આવ્યો તો બધા હું થાય, કોઈના પાસે શેટર નહીં, કોઈના પાસે સાલ નહીં, આ કશું ઓઢવા નહીં, રાતમાં પાણી વાળા છે ને હવાઈ ડોસો ઉઠી એ દાઢી મળતી, આવો છોકરો દાઢી મળતો. મને દયા આવી કીધું લાઈન તારો શેટરની ખરીદી કરી લઉં, તે આખા ગામમાં આલું.
એવું છે એમ?
આ બધું લ્યો, આ તમારા માટે
આ શેટર તે અમારા માટે લાયા છો?
તમારા માટે શેટર,
ના ના,
પૈસા ઉડો.
તમારા ડોશી માટે ચાદર.
લ્યો લ્યો
એવું છે?
લ્યો લ્યો, રાતે પોળત કરવા જવા દે. લ્યો
પછી મારા બકાવાના
ના ના, આ તો
લ્યો
એવું?
ખબર તો છે આપણી.
હા, જબરજસ્ત શેટર લાયા છો નાથાબા તમે.
લ્યો, આ અશોક માટે સ્પેશિયલ. અશોકને થઈને એવડું મૂળ આવે કોળી.
મારા છોકરા માટે લાયા છો?
અને
આ શિલ્પા માટે.
આ જો મારું તો સાધન ના બધું મારે લાવવાનું હતું, મારે તો હજુ અશોક જો તું શેટર શેટર કરતો હતો તે.
તો રાતે ટિફિન લઈને જવું હોય ને તો ઠંડી ના આવે શિલ્પા માની.
હા, એટલે જ તમારે તો જોર કોમો આવે પોણતમાં પોણતમાં.
તો હું કહું છું અમારે હજી આખા ગામમાં હાલવાનો બધા જે નીકળીએ અમે.
એવું છે એમ?
હવ બરોબર, અત્યારના બધા ઘેર હોય એટલે લઈ જાય.
હા, તે કશું વાંધો નહીં. ચા બા પીતા જાવ હોય તો.
ના ચા પીવા નહીં જવું.
એવું છે એમ?
હમ
હા,
અને પાછું આ આલું છું ને એ જમ સહીમ રાખવાનું બધું જે હોય, સમજ્યા કા?
કશો વાંધો નહીં રાધાબા, ચિંતા નહીં કરવાની હો.
હા, એટલે હું તમારા લીધે ઉધરો છું પાછો.
હા, કશો વાંધો નહીં, તમે તો ઉધરા રાખવાના છે.
આખા ગોમની ફરજ આવવા મારી.
જોયું તું શેટર શેટર કરતો જોયું? આ આ બે જે તું બે આ કપ તું દાડીએ રાખ.
ના એવું નહીં પણ બાપા મને હાળું લોચાણું કેસ લાગે છે.
હું લોચાળો લાગે છે
તાણી આ તો શેટર આલીને બકાવાનું આ તો છે, પેલા આપણને તો બકાયા છે. મને નોકરીનું કોઈ કરી આલ્યું ના કોઈ નહીં.
સરપંચ તો મને આનો કોક લોચો તો લાગે છે પાછો. કજો આ શેટર તો બે હજાર નો અને તારે બે હજાર નું અને સાતસો આઠસો રૂપિયા તો લાલ સાદર લેટ જે તો જે તમે કરો ને પછી કરો આપણે ના દે હેડ લેટ એ તનું હેડ જે હાલ તું શેટર કરી દે લે એ તમે જઈએ તો એટલું પેલું પૂરું થઈ જાય બધું બાકી છે પાણીનું.
હવે પોણી બોણી પી દીધું છે અને હું હવે જઉં છું સોલ્લામાં. ડોશીને કાલની મેં ક્યાં આવ્યો છું અને હું કોઈ મેળ આવતો નહીં. હવે જવું છે બજાર, બજારમાં શેટર બેટર લાવવું પડશે.
બોલા ભૂરાભાઈ,
ઓ આવો આવો, તમ અત્યારે ખરાબ બપોરે તમે?
ખરા બપોરે જો કઈ હું વિચાર વિચાર્યો કે ગામમાં બધા ઇન્નમ આડા નવરા ફરું પોણા ત્રણ વાગે હોય કે ઇન્નમ જોતે ફરું શેટર ના પહેર્યું હોય, ચાલ ના ઓઢી હોય. મને બેઠા બેઠા વિચાર આવ્યો કે ચાદરો અને શેટર લાવું ગામમાં વેચું.
ઓહો ઓહો, હા હા, સારું કર્યું છે. શેટર બધા વેચો છો તમે?
હા, એટલે કીધું આજ જવા દે બધા, હું પોતે જ કીધું મને જવા દે, બધાને હાલવા
લ્યો
ના ના, સારું કર્યું.
દે.
આ મારે શેટર લેવાની જ વાત કરતો હતો. મેં કીધું ગામમાં જવાતું નહીં, શેટર લવાતું નહીં.
એવું આ એમ તાર લાવવું નહીં પણ આવી ગયું હવે.
ના, સારું કર્યું. હળો.
લ્યો, મા માટે શેટર લાવ્યો છું.
બધો માટે લાયા છો?
બધોને શું છે, માં દેખાતો નહીં છે.
એ કાલનો મોકલ્યો છે સોલ્લામાં. હવે તે મારે અત્યારે ઈ જ નીકળ્યો છું હું.
બરોબર.
એ
એ આ ના એક સાદર આ કે હવારે એવું જ આ ડોખો દોવા ઉભો થાય કે તો ઓઢીનું હોય તો ઈવાન ઠંડી ના હોય
લ્યો સાદર
ના, હારું હારું કર્યું લાયા તે, હારું વાંધો નહીં.
માને આલ દેજો રી.
હારે તમારે મોડું થાય કે ગોમમાં ફરવાનું છે.
ના ના, ફરી વળો અત્યારે બધા ઘેર આવું.
હો.
હારું હારું હારું,
અને હવે મજા કરજો. અને આલી જાય એનું પછી બરોબર કે
એમાં કે આવું ના પડે. ના, હારું કર્યું. હળો, શેટર અમે જોતું હતું, લાવી દીધું.
હા શેઠ, મારો હાણો વેલા વેલા કે છે રૂવેનો હોય છે. મારા છોકરા વેલા વેલા શિયાળો આવે છે ને ઠંડીનું છોકરા વેલા વેલા જાય. આ એક તો વેલા વેલા ઠંડીનું મોડા આઠ વાગે જ આવવાનું એક તો. આ કે સવારે વહેલા ઉઠીને પોણી વાળવા જાજો કે પોણી વાળવાનું વેલા વેલા ઠંડી જેવી પડે છે, ઠરી જેવી એવી ઠંડી પડે છે, શેટર બેટર લાવી આવતું નહીં.
રામુ શું કર્યું કે કેટલા આવી જા?
આવ શેઠ, આ રૂવેણું તું શેઠ, આ એક કોળ પતાઈ છે.
એવું વહેલો આવ્યો તો?
વહેલો તું આ શેઠ, આ શિયાળો જેવો છે, ઠંડી કેવી પડે છે વહેલા વહેલા.
પણ આ વહેલો તું એમને ઉઠતો હોય તો અત્યારે તડકા તારે વેણવું પડે.
પણ શેટર લઈ આવજો વહેલા આવું કે શેટર વગર હું વહેલા વહેલા ઉઠી ઉઠીને આવી જાય.
આ ઠંડી તો છે.
બોલા પિંકેશભાઈ,
ઠંડી ના છે
હા સરપંચ કેમ ને?
અમે તમારા ઘેર જતા હતા ને વૈશાખ કીધું તમારા ઘેર જઈએ, પણ તમે તો મળી ગયા.
ના, હું તો આ હેતરે જોવા આવ્યો તો રામુ મોકલ્યો તો વહેલો તો રૂ વેણવા માટે.
હા હા બરોબર છે.
એટલે કીધું લાય હું જોતા આવું, પછી મારા નીકળવું હતું બહાર, પણ કીધું પેલા જોતા આવું હું.
આ મોયા આજે નીકળે તો શું છે, બધા ટાઢે ઠરતા હોય છે, તો કીધું લાઈન તારે આજ તો ગામમાં એક સેવા કરી નાખું, શેટરોની ચાદરોની.
કેમ આ તો ત્રણ દાડા અંગાથી નીકળ્યા હતા તે બધું
હા ગામમાં સેવા કરવા નીકળ્યો છું, શેટરોની ચાદરોની,
હારું.
જે ગોમમાં આવો ગરીબ ગરીબ બધા કોઈ હોય શેટર ખરા ને, સરપંચને સારું વિચાર ના સાહેબની. લ્યો,
બરાબર.
અને દરેક ગામજનો નાલવો છું, એક ના રહો જો કોઈ.
જો રામુ આવી ગયું ને શેટર તું કહેતો તો
શેટર તો આવી જાય હવે. શેટર હવે સારું વહેલા આવ્યું કોમ હો.
કશો વાંધો નહીં.
આમાં તો તાર પહેરીને ગમે તેમ પોણી વારે સવારે વહેલો ઉઠીને તું કામ કરું ને તો તને ટાઢ જ નહીં હોય
હા હા
જે સાદર ઉઠવા તો તારે રાતી પોણી વાળું તો હો.
આપું
સાદર લઈ લે રામુ.
હા હેડો રાતે ચાલશે.
હા
આ તો રાતે પોણે કરવા ગમમાં આવશે.
હા, રાતે કોમમાં આવ્યો તારા.
આપણા ગોમ જેવા સરપંચ તો મળે જ ના. લ્યો હળો, અમે નીકળે ત્યાં નહીં.
ના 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 ના, હારું ગોઠવ્યું તમે.
હવે હજી મારે આખું ગામ ફરવાનું છે. અને કીધું જાત બધા દરેકનું કોઈ બાકી જ નહીં મેલો.
હાલજો પાછા, જેને જરૂર હોય ને હાલજો પાછા. ઓવ,
સારું છે,
બીજી શાંતિ છે?
કીધું કોઈ ટાઢે ના મરે કે
ના ના, બરાબર છે.
એટલે આ સેવા કરવા નીકળ્યો બરોબર છે કામ લો.
હા હા, બરાબર છે.
રેડો શેઠ, ત્યાં બાર વાગે હું ખાવા જાઉં કે
અરે એમને તો નીકળી વાર લાગતા નહીં.
એ વાત સાચી છે. પેલા વખતના જેવું તો નહીં કરવાની એકરે કે
કોક રામુ લોચ્યો છે, પણ તારા તો કોમ થઈ ગયું કે
મારે તો કોમ થઈ ગયું. વન થાઉઝન્ડ થશે ને કોઈ નહીં.
એ તો હેડ. અમે તડકો ચડે છે, તું એ ઘેર હેડ.
હા, હું ખાઈને આવું હેડો તાણ.
અમુ.
સરપંચને શેટર તો આલી ગયા છે, પણ મમન એકલો ના લે છે, ગામમાં બધો ના લે છે. મારે જોવું પડશે. કેમ કે શેટર અરે એમનેમ તો હાલવા ના આવું. ઓહો ને મોય કોક પેલું એ લાગે છે.
પણ તોય પેલા હું જોઈ આવું બધાને આલે છે કે નહીં. પેલા ભૂરાબાન ત્યાં જોઈ આવું, પિંકેશલાલના ત્યાં જોઈ આવું, પછી આગળનું કોમ હું લઉં. પેલા મારે જોવા જવું પડશે. એવું હું પૂછતા આવું કે તમને જ આલે છે કે મને જ આલે છે? આ બાપાને કહું પણ એ તો પાછા કહે કે તને ખબર ના પડે, ઈવન તો કહેવું જ નહીં. ભૂરાબાન જઈને પૂછું કે ઈવોને આલ્યો છે કે નહીં. જો આલ્યો છે ને તો પાછું અમે સરપંચનું એક આર્યો તો પ્લાન હોય જ, કારણ કે અમે ચૂંટણી આવે છે. અને જો એર્યું હોય ને તો ભૂરાબાન કહું કે આપણે હોજે ભેગા થઈએ બધા અને હું એવાના બધી વાત. અરે ભૂરાબા, હું તમારે પહાણ જ આવતો હતો ઘેર.
તો હેડે ભાઈ, સમ મારા પહાડ?
શું હેડ્યા તમે?
હું તો સોલ્લામ જતો હતો.
એવું છે? તે સરપંચ આયા તા આજે?
ઓવે સરપંચ આવ્યા હતા, શેટર બધા વેચીને ગયા છે ને યાર.
તમને આલ્યું છે?
મને આલ્યું છે બધાને, ડોશીને ને બધાને આલ્યું છે.
બધો ના લીધો?
તાણ આખા ઘરનો શેટર વેચ્યું છે બધા. અને હું કહું છું,
તે બધો ના આલ્યો છે તે પણ હાલ કોઈ ખબર પડતી નહીં અમે બધો ના આલ્યો છે તે. તમે કોમ કરજો, અત્યારે સોલામ જશો ને તો હોજા આપણે ઘેર આવો તાણ ભેગા થઈએ.
ઓ હા, એટલે જોવું પડશે કે આ શેટર બધાને વેચે છે તે શું છે બસ ઓમો.
તમે તો યોણા થઈ જશો પણ તમે હોજા આવો એટલે આપણે વાત કરી.
પણ હાલ તો સારું કે ઠંડીનો બધાને શેટર આલે છે, પહેરી ના હેડે હું એ.
એટલે તો કહું છું તમે હોજા આવો, હું આનું વાત કરું તમને, બરાબર?
સારું હેળો.
હા, જો આમાં બધાને અરે સરપંચ મને લાગે તો ભોળવશે આ રીતે. અને પેલા પોસ વરમાં કોઈ કર્યું નહીં, પાછો જો પોસ વર આયા ને તો આખા ગોમનું સત્યાનાશ થઈ જશે. એટલે મારે આનું કોક કરવું પડશે. મને હું પિંકેશલાલના ત્યાં જવા દે.
રામુ બેટા, બેસો બેસો, બધું પાલી ગયું તું?
હા શેઠ, હા બેવન પોયલા પોયલા આગળ કરીને પૂળા નાખીને આવ્યો છે. હવે
બરાબર. તો હવે તાર ખાવાનો તો ખાઈ લે, અને પછી હોજા આપડા પોણી વાળવાના છે પેલા મોટ મોટા હેતરમાં.
એ ખાવાનું બની ગયું છે?
ઓ બની ગયું છે
હા રેડો, તને શેવ પાણી વાળા છે પછી?
આપડે પેલા મોટા હેતરમાં.
હા, પેલા કપાવાળામાં.
પિંકેશલાલ,
આવ આવ ટટાકા આવ.
શું કરો છો?
આ પેલા રામુ હતો કે મારા, એને બધું સાર પૂળો કર્યો પેશનો, અને પછી એને કીધું તું ખાઈ લે ને, મારા પેલા મોટા હેતરમાં હમણાં મોડા પોણી વાળવાનું છે.
હવે હવે બરાબર બરાબર બરાબર.
મારા માણસ છે ને વિશ્વાસ મળ્યો મને, બધું હું ના હોય ને તો બધું સાચવી લે છે.
ના ના એ તો બરાબર. હા, હું આવ્યો તો આપણો સરપંચ આવ્યા હતા ઘેર?
શેમ આયા છો તે? સરપંચ આયા હતા. હું પેલા મારા ખેતરમાં ગયો હતો કે એટલે ઈકણ હેઠ મારા પેલો રામુ રૂ વેણતો હતો, અને સરપંચ ને આયા હતા, એ એની વાળા બે માણસો પેલા શેટર ને બધું લઈને આયા હતા.
હા હા, એવું તે તમને આલ્યો?
મને આલ્યું, પણ મારા રામુને આલ્યું છે, એક સાદર આલી છે.
એવું તે
કોક લાગતું નહીં તમને? અરે નીકળ્યા છે તે.
મને એવું લાગે છે એટલે હું તમને પૂછવા આવ્યો, પેલા ભૂરાબાને પૂછ્યું કે અમોને આલ્યું છે તાણ.
હમ હમ બુરાને આલ્યું છે.
અને આ બધું આલે છે એટલે મને અમુક કોક લાગે છે, જેમ કે તમને ખબર છે ને પેલી વખત ડ્રોમ હોય તમે બધા યુવાનો વાળા થઈ ગયા હતા ને, એટલે તમે એક કોમ કરજો, હોજ મારા ઘેર આવો,
એમના માર્યા નીકળ્યું જ ના. બરાબર, ભેગા થી એ બધા
બરાબર? મેં મારા બાપાને તો કીધું નહીં, કારણ કે મને એ બોલું છે કે તને જેણા મોટો ખબર ના પડે, એટલે તમે હોજા આવો, મારા આના વિશે થોડી ચર્ચા કરવી છે, બરાબર?
કરીએ હજુ.
તે તમે હોજા આવો હો.
હમ હા, તે કશો ભૂરાન કેવડાવ્યું છે તે કશો વાંધો નહીં, હોજે આપણે ચર્ચા કરીએ ની.
હવે ઈવન કીધું છે મી. હા તે તમે આવજો હો હજુ. હા હા એ હા.
ચોક્કસ ચોક્કસ. હાર આવજે તાણો.
ટેટીઓ માં તો શું જોશી કર ચાલો ને આપણે. અરે ભૂરાભાઈ આવો, બેહો બેહો.
આવો.
શું થશે છે અચાનક તે બધે
આ ટેટાએ કેવરાયું તું, હવારે હું જતો તાણે ભેગો થયો તો તો ટેટો કે હજી મારે ઘેર આવજો તય.
એવું એવું તો ટેટિયાનું હાથ કેવરાયું.
ઓહો, એ કોક પેલા સરપંચ ને નતા આયા ઘેર ઘેર શેટર ને બધું લઈને વિતરણ કરવા.
હા, એવું હતું. અરે પિંકેશભાઈ આવો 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 આવો
હા, ભૂરા આવે ને?
ઓ બ્યો
બેજો. આ જબરો ટાઈમ મળે છે બેની.
હા, ટેટો કહેવાય તો કાલ ભેગો થયો તો કે હોજે ઘેર આવજો.
એવું તો ટેટિયાનું કોમ પડ્યું હોય તે ઘેર મારા બોલાવી દીધા છે ભૂરાભાઈ ને પિંકેશભાઈ ને.
ક્યાં જો ટેટો છે જો તે
ટેટો એ સાંજનો નીકળ્યો છે.
આવશે તો મને કહેવડાય છે.
આ આવ્યો જો
ટેટા અમે તો આવી ગયા કીધું એટલે
આવી ગયા તમે? આવો આવો. હા પોણી બોણી આલી બાપા?
પોણી બોણી આમાં હાલ જ આવીને બેઠા છે. તું ખરા પોણી લાય. અને હું હતું ભાઈ એવું ત્યાં ટેટીઓ તમને બોલાયા છે એવું
લ્યો પોણી પીઓ.
વાતમાં તો એવું કોઈ નતું, પણ આ એરો કાલ આવ્યો ને શેટર નું પૂછતો હતો કે સરપંચને તમને શેટર આલ્યો છે? મને આલે. મારા રામુ હું હેતમ જતો હતો અને મારા રામુ ઈ કને રૂ વેણતો હતો તે નહીં આવ્યો.
બજો
શેટર તો સરપંચે મોની આવ્યો છે.
અરે ટેટો એનું પૂછતો હતો એટલે કે એના માટે મારે થોડી ચર્ચા કરી.
હું હતું ટેટા કે આ મીટિંગ તું કે આવજો આવજો ઘેર કે આયા લે.
હા બે જે બેટા બે. હવે
મારે શું કેવું થાય છે બરાબર કે સરપંચ ને આપણો બધો શેટર આલે એનું કારણ તમને કોઈ ખબર પડે છે?
ના હિંમત આવું શેટર આ ઠંડીનો હાલ તો પહેરવા થોય જ આપણો
એવું નહીં, આમાં વાસ્તવમાં સૌ હું તમને કહું પાછો,
તાણે.
એની વાતમાં કોક દમ આવે પાછું.
ભાઈ હું રહ્યો પણ મને તો હું છે શેટરથી ઠંડી ના હોય એટલી ખબર પડે ભાઈ.
હોભળે વાત હોભળે
હવે આ પિંકેશભાઈ આયા છે એટલે કી કરીએ.
તમે પેલા મારી તમે મારી મારી વાત સાંભળજો, મારી મુદ્દાની વાત છે એટલે પેલા તે સાંભળી લેજો, બરાબર?
હોભળ વાત હોભળ.
હા કે છોકરા
જો બે મહિના છેડી ચૂંટણી આવે છે
એ લોડો આવે છે પાછો પેલા સર
ઓ ભાઈ ચૂંટણી આવે છે,
એટલે પોચ વારમાં જ કોઈ કર્યું નહીં, એટલે આમ ગોમ વાળા બધા પેલા એ થયેલા છે કે મારે મને વોટ નહીં આલે, જેમ કે મેં કોમ જ કર્યું નહીં, એટલે હોવાન કેવું છે
ના.
વાત સાચી છે.
અને બુરા તને ખબર છે, આલતા શેડી પાછા આમ હેડ્યું ને એટલે કહેતા હતા પાછું પેલું
છોકરો કે છે ને વાત સાચી છે એની.
જો કીધું છે ને,
ધોન રાખજો. બુરા એવું કીધું ખબર છે ને?
કીધું કીધું છે.
હા,
એટલે તમે છે ને આ મારું કીધું માનજો, તમે ડ્રોમાં ક્ષેત્ર હતા એ દાડે તમે મારી નતું હોભળ્યું અને આ કી તને ખબર ના પડે ખબર ના પડે.
તો એમ કરો કે
અને પૂરા બીજું કહું, સરપંચ પાછો ફિલ્મો બનાવવા વાળો છે, ડ્રોમો છેતરી ગયો. ડ્રોમો ના ના માણસોને જેસીબી લાગ્યું, થાલ લાગી ને બધું લાગ્યું ને આપણા ઓ અને રવાયો લાગ્યો.
અને મોરીએ મારા છોકરાને નોંધ નતા બૈડા તોડી નાખ્યા.
તે રવાએ કોમ આવે યાર, જેમ સરપંચ કોમ સારું જ છે કે શેટર આલ્યો છે.
ફિલ્મ આર્યો ફિલ્મ વાળો છે અને ગેમ બનાવજે આર્યો.
તમે
ટેટા
હોભળો, ઓના પર તૈયાર કરો તમે.
ટેટા એમ કર, આ વખત તું ઉભો રહી વના પેલા એમો અને અમે પૂરો બે ટેકા
મો બરો
ના ના યાર,
જઈએ.
ના ના, આપણે છીએ ટેકામાં.
ના ના, મારા છોકરા ચૂંટણી મારે લડાવો જ નહીં. મારો છોકરો ચૂંટણી લડે નહીં ભાઈ.
અરે છોકરો ભણેલો
અલે
ગુરાભાઈ વાપરી
ગણેલો છે હો.
આ ભણેલો ગણેલો જઈએ, તમે ધોન રાખો અમુક વાતનું.
લ્યો, હો વાતની એક જ વાત, એને મેં ભણાયો તો
તમે હા કોક.
તમે હોભળો, ચૂંટણી નહીં એ બરોબર છે.
મેં ચૂંટણી લડવા નહીં ભણાયો ભાઈ.
આ છોકરું ઉભું રહે તો ગામમાં કોક કરશે અને એ બધાનું પેલું એ કરે છે.
પણ જવાબદારી પિંકેશભાઈ તમારી લેવો ભાઈ.
અને જો ખૂણે ખસકી વાતો થાય છે કઈ કઈ જેવું કોક
જુઓ,
સરપંચ કરી ગયો છે.
નવો લાવો ગમે તે માણસ.
અને તમારે ખરી ખબર નહીં, તમે ભણ્યા જ છો. અમે ભલે ભણ્યા પણ અમને ખબર છે શું થાય છે ચૂંટણીમાં તો.
હા તો કરવું હતું તારે એ વખત સરપંચ જાણે ટિકિટો બધું આવી ગયું, એ વખત કરવું હતું કે બધો જ બનાયા છે.
ટિકિટો પણ સરપંચ હું ખોટો છે, હું ખોટો છે કયો?
બોલવાન ઈ સરપંચ માં બોલવાન તો કોઈ પોસ્ટ નહીં હોય, મને દબાવશે.
અને તમે તમારી જવાબદારી લેતા હોય બેની તો તમારી
કરો કરો, આપણે છીએ ટેકામાં.
ટેટા તું તૈયાર રહ અને ટેકો અમે આલી તને.
રીતે સેટિંગ કરો.
તું તાર આપણે,
પણ પછી આલજો ટેકો ન કર.
ના ખાઈએ ભૂલાવું કેવું તારું કદી ના ખાઈએ અમે, તારા આગળ પાછળ જઈએ પડખે બે જણા.
અરે તું તાર ઉભો રહે, આપણે બોલો ચડાઈને ઉભા રહું. તું તાર ચિંતા કરે નહીં, તારા અંગાથી જ છીએ અમે.
હા તે આ વખત તણ હું ભરો ફોર્મ ભરી દઉં છું.
અને તમે તમે એમ મહિના બોલજો ને આ વખત કરીએ તે પેલો ગેમો દર વખત બનાવે છે ને આખું ગોમ ઈલોડે સમાજ બરાબર.
તમારા તમારા બેના વિશ્વાસી શું હું તો બરાબર.
અમે ના ખાઈએ કોઈ દાડો. હું કેવું પૂરા?
સાચી વાત છે.
મારે એકના એક છોકરો છે ભાઈ.
હા એકલા એક નહીં, અમે પાહુ નહીં મેલી
હા એમ આવી બોય કરી લેજો.
હા તે કશો વાંધો નહીં, હું આ વખત ફોર્મ ભરી દઉં તાર પછી બધા ગામવાળા
લે હળો તાણ આપણો
ભરવાનું જ છે.
સપોર્ટ કરજો મને, જેમ કે દર વખત આ બનાઈ જાય ને ના ચાલે.
અરે ભરવાનું જ છે. જો ગોમ તમને નહીં કહેવા, ગોમ અમે કુણે નક્કી ફરીને મત કે આ વખત કોક નવું કરો, બધા બી હોય જ નાથી.
ના કશો વાંધો નહીં.
લે પૂરા આપણે ટેકો આપી દઈએ કમ્પ્લીટ.
તઈ તાર કરો. લેવડો, અમે જઈએ બરોબર.
અમે જઈએ ટેટા અને
અને આનું તમે આયોજન કરી દે, જે બધું કાગળે બાગળે બધું કરવાનું હોય.
હા તે હું ફોર્મ ભરી દઉં બરાબર.
હવ.
હા રડો.
કરીએ આ વખત જો એ પહેર્યો છે ને ઘરી ઘરી ત્યાં દરો વેસે તો કોમળ આવજો તાણો ટેટા.
પિંકેશભાઈ, ભૂરાભાઈ આવજો હો, આવજો હો.
હા.